રાતો અંધારી સતી મને વાયક. રાતો રાતો અંધારી સતીને વાયક.
અય ભાઈ, ગોમે ગોમના મહેમાનો, અય મારા રાણાના વાલા ઠાકોરો, રબારીઓ, ભાઈઓ, કુમાશો, એ મારી અઢારે આલમના મારી ચોટીલા સોમણના રોમ રોમ છે.
આહા, ભલે મારી માં તને ફૂલડે વધાઈ માડી.
ખૂબ હારું, ખૂબ મજા ભાઈ, ભાઈ ભાઈ, ખૂબ હારું. પણ ભાઈ, હાલ હમણાં એક વાત છે કે નેનું મોડલ છે, પણ ભાઈ કેરેટ વાળું છે લ્યા હો.
હા, સાચી વાત છે.
આ કેરેટ ના તોલે છે લ્યા.
સાચું મારી રેડી બોલીમાં.
ઓનો વજન કેરેટે થાય, આવું મારું કેવું છે લ્યા.
સાચું મારી.
ખૂબ મજા, ખૂબ હારું ભાઈ, ગાડીઓ ખૂબ હારું, હવને ખૂબ મજા. તારદીભાઈ, હવને ખૂબ મજા, ખૂબ હારું. મારી બાઈ કુમાશને ખૂબ હારું ભાઈ. એ ભોયણના ઠાકોરો ખૂબ હારું ભાઈ. મારા નેના રહણાના ઠાકોરો ખૂબ હારું, ખૂબ મજા.
હા, ભેદન મોમ પાય બાવડાનું બળ, ભેદન મોમ પાય બાવડાનું બળ, જહુ પર આયુ જાસુડાની મોત વાગ. હે ભેદન મોમ પાય બાવડાનું બળ, ભેદન મોમ પાય બાવડાનું બળ, બાબા ઉપર આયુ. હો હો.
ભાઈ સરપંચ હાલજી, આ માતાનો દીવો કેવરાવે છે ને કેવું છે લ્યા.
હોભળો ભાઈ,
કોને પૂછ્યા વગર પોણીએ નથી પીતા, આવું મારું કેવું છે.
સાચું મારી.
પણ ભાઈ, કદાચ મારી ગાડી હુની મિલીને હું ધૂણવા આવી છું અને ઓને પૂછીને ડગલું ભરો છો, કદાચ ચારોની તમે હેડશો તો હવા કરવામાં આવ્યો, આવું મારું કેવું છે ભાઈ.
સાચું માં. આહા, અને મારી સાઉન્ડ કહેતી હોય ને અમારા ભુવા ભક્તને બધાને બોલ લાગુ પડતો હોય એવો અને કહેવરાતો હોય. હા, એ દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ રે, આ અલા આયા યમના મજાતા રહેશો, આયા યમના મજાતા રહેશો, કરજો લેખનો ચાર વિશ્વાવનો કરીએ રે. દેખામાં
હવને ખૂબ મજા, સરપંચ ખૂબ હારું. ગોડા મુદો બોલેલી હતી અને એના બોલ તારા યાદ ગરબરા સરપંચ કરવા હોય. ખૂબ હારું, ખૂબ મજા ભરતભાઈ, ખૂબ હારું.
અને અમારા નીચે બેઠેલા ઠાકોરો,
લે હા, લો મારી સોમણવીર સદીના હવને રોમ રોમ ભાઈ.
મારા ભાઈઓની ફરમાઈશ હોય ને ગાવું ત્યારે. એ રણુજા, એ રણુજા, રણુજા મોટો છે દરબાર, બેઠો મારો ઠાકોર નો મુભી સર. આહા, એ રણુજા, રણુજા મોટો છે દરબાર, બેઠો મારો ઠાકોર નો મુભી સરદાર.
એ રોહણા, એ રોહણા, રોહણા મોટો છે દરબાર, બેઠી મારી રોહણા ઊભી સરકાર. બાપો
હા તુમારી
અને અમારે ફરમાઈશ આવી છે તો પૂરી કરવી પડશે હો ભાઈ, ઠાકોરોની ફરમાઈશ છે.
ભલે બાપુ.
બાપો
આવો માડી, આવો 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 માડી, આવી જાઓ. ભલે ભલે મારી.
હા, કાળી રાતે ને કર્યા કાપડા ચોક મોટી જાય. તારા ઘરનું આવ્યું એ તો અમારે ખબર પડી. કાળી રાતે ને કર્યા કાપડા ચોક આવી જાય. તારા ઘરનું આવ્યું એ તો અમારે ખબર પડી જાય. ઘડીક જીવું છે જીવું બાપા.
ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો.
પ્રભુ પ્રભુ પ્રભુ. પંચવાળો, હું એક ચામુંડ માતા આવી જાઉં.
ભલે માં, તને ફૂલને વધાઈ માડી.
પાવળિયો.
બાપા.
ખૂબ મજા લ્યા.
માડી માડી.
આજ તો આ રાવણે મજા અને અઢારે આલમને મજા ભાઈ. પ્રભુ.
હા.
ભાઈ કલાકારો, ખૂબ મજા કરો અને આજ તો તમારા કંઠે મજા ભાઈ.
હા માં.
ખૂબ મજા ભાઈ, જીગર ભાઈ. અલા, હું એક ચામુંડ માતા ધૂણું છું.
માડી માડી.
અને આજ તો રાવણે મજા અને ખૂબ મજા કરો અને
લેરે ને શેરે માં દિલના ધબકારે માં, લેરે ને શેરે માં દિલના ધબકારે માં, ઘડી ગોંડો મારો માં, ઘડી ઘુમરો મારો. હા, ઘડી ગોંડો મારો માં, ઘડી ઘુમરો મારો.
ખમા.
પાવળિયો.
અત્યારે જો ઘડી.
ખૂબ મજા કરો ભાઈ અને આજ તો મજા છે ભાઈ.
આજ તો મારી મોજ છે હો, રાહણા ગમે. આહા.
સરપંચ પ્રભુ પ્રભુ.
સરપંચને કે મારો બાપુ કે ના ઉભા થો કે મેં ભાળા.
સરપંચ, હું તમારો દીવો છું લ્યા. પ્રભુ પ્રભુ. હું લ્યા એક ઘર ચોટા.
સરપંચ મારો બાપુ અમારે થોડાક સોમ છે, પણ બાકી કિસ્મત તો હે મોટા છે ભાઈ ભાઈ.
હા, એ વ્યવહારની વાતે શરમ ભરી દઈ, ખોટની વાતે માં હોર કરી દઈ.
વ્યવહારની વાતે શરમ ભરી દઈએ, પદની વાતે માહોલ ગરમ કરી દઈએ. બોલીએ તો બોલ્યા જોણા ગોમના શરમ.
બાવલીઓ, કલાકારો ખૂબ મજા કરો લ્યા. તમારા કંઠે મજા લ્યા. હું એક વેળાએ ચામુંડ માતા બોલું લ્યા અને બોલો એટલું પાડું છું. પ્રભુ પ્રભુ.
અમારી તો જનેતા સમાડી.
કનુભાઈ, ખૂબ મજા લ્યા. આજ તો આ રાવણાને મજા છે. અરવિંદભાઈ, આજ તો સંદળી હોનાની થઈ ગઈ, ફૂલ હોનાના થઈ ગયા લ્યા. અને આવા ને આવા મળી હળી મળી રહેજો લ્યા, પોણેથી પાતળા રહેજો લ્યા. ખૂબ મજા લ્યા. હું ઘર ચોટાલી ચામુંડ માતા બોલું છું લ્યા.
હલો.
પ્રભુ પ્રભુ. અરે તમારો દીવો છું લ્યા. ખૂબ મજા. અને દીવા અમે સરસ રાખજો લ્યા, કોઈ દાડો હાર નહીં આવવા દે લ્યા. પ્રભુ પ્રભુ પ્રભુ. પંચવાળો ખૂબ મજા ભાઈ.
વાત હલ ચેક, અવાજ આલો થોડો.
અદાભાઈ ખૂબ મજા. દશરથભાઈ ખૂબ મજા ભાઈ. આજ તો આખા રાવણાને મજા, બેન કુવાસીને મજા લ્યા.
હલ ચેક, હલ ચેક.
વેળાએ હું ચામુંડ માતા બોલું ભાઈ. જીગરભાઈ ખૂબ મજા લ્યા, તમારા કંઠે મજા રહે.
પાડી પોચ કાળી કરજો ભાઈ.
વેળાએ બોલું એટલું કરું છું લ્યા. પ્રભુ પ્રભુ પ્રભુ. ખૂબ મજા એકલીઓ, ખૂબ મજા લ્યા. કનુભાઈ, આજ તો આખા રાવણાને મજા, ફૂલ હોનાના થઈ ગયા ભાઈ. અરવિંદભાઈ
વા સેમ્પલર મામા
એવા સરપંચ બન્યા છો,
રિધમ બંધ.
નીતિનની રીતે માલે.
જેવા પોણીથી પાતળા છો એવા પાતળા રહેજો લ્યા. ખૂબ મજા ભાઈ. આજ તો આવનારા જાવનારા મહેમાનને મજા. કનુભાઈ ખૂબ મજા ભાઈ.
હે આયા આયા ચૈતરના દાડા, પાવડિયા તારું ડમર વાગે. હે આયા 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 ચૈતરના દાડા, પાવડિયા તારું ડમર વાગે.
વારસણા.
ખાસ અમારા મહેશભાઈની ફરમાઈશ હોય અને માં જહુર માને યાદ કરી ગૌરવતું હોય ત્યારે ખાસ અમારા મહેશ ભુવાની ફરમાઈશ હોય ત્યારે. હા, એ મહેશભાઈ જોગણી ના મળી હો તો તમારું શું દોષ, માતા ના મળી હો તો તમારું શું દોષ. અંદરની વાત બાપા કોને દે બાપા.